તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ ને? તો આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. તો આજ જવાનું છે ફિશિંગ કરવા ને લુકેશ સ્ટાર બણતર લેવા આવેલા છે, એટલે સ્કૂલમાં જ બેઠા છીએ દરિયાના કાંઠે. ને હું અહીંયા સાયા બેઠો, મેં કીધું શૂટિંગ ચાલુ કરીએ. તો આપણે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અહીંયા લુકેશ સ્ટાર લે છે બણતણ, બણતણ લેવાનું ચાલુ છે કામકાજ. અંદર મધબાટું નથી લેતા, પણ ઘરે હાટું લેતા હોય છે, નવરા છે એટલે. તો જઈએ એની પાસે. આ છે લુકેશ સ્ટાર.
હાલો મિત્રો, તો બળતણ લઈ છે.
હા હા,
આગળ તમને બતાવીશું કેવી રીતે રંધાય.
આગળ કેવી રીતે રંધાય એ બતાવી ગયો. અત્યારે બણતરની ક્યારે હાલે છે ફૂલે ફૂલ. અહીં તો નીકળવાની વાર છે મિત્રો. એવો પાણી છે હજી ને ઓલા આપણે કોઈક છાળ ને એવું ઢળે છે, એટલે કે વેડી શાકનું કરવા હાટુથી પાણી છે હજી ઘણા. ને આ છે આપણે મસ્ત બે લોકેશ સ્ટાર બનતર લઈ લે લઈ લેતા ભાગુ ભાજી. હા ચંદુ, હાલો
લીધા છે.
બોલો હવે.
હવે આગળ તમને રાંધીને બતાવીએ.
હા, રાંધવાનું શું છે?
રાંધવાની ખીચડી, બીજું કાંઈ આવડતું નથી આપણને.
ખીચડી. ખીચડી ન હોય. નજારો મધમમ પાણી છે કે વરસાદનું જોતા જાય. બે ત્રણ દિવસનો ભૂખા બોલાવે વરસાદ એટલું છે. કાંઈ ને પાણી નથી. ચાલો જઈએ. ને આજ મિત્રો આવવાના છે અમારા બે ભાઈબંધો, એક છે ચંદુ ને એક છે પ્રકાશ. બે જણા આવવાના છે ફિશિંગમાં. એ કે આજ અમારે આવવું છે આટો મારવા દરિયામાં, એ કે મજા કરવા. તો જાઉં હું બે ત્રણ કલાકની ફિશિંગ કરીને પાછા રિટર્ન વી આવીશું. તો પૂરો વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ પછીના બ્લોગમાં. ફાઇનલી મિત્રો ટેમ થઈ ગયો છે ને ખોલ્યું ને એવું લઈને કપડાં ને એવું જોવા જાય છે. શેઠે અહીંયા આયલા આવે એના કપડાં લઈને ને લોકેશ સ્ટાર આગળ આયલા જાય છે. કે બે જણા ફરવા વાળા છે એ છે રે આયલા જાય છે. અમારી થાર ગાડી થઈ ગઈ છે ચાલુ ને વાળા છે શેઠ. જોવો તો તમે આપણી થાર ગાડી છે, થાર ગાડી. જાવો જો થાર ગાડીમાં. હાલો, ઓલા ભાઈ બેઠા છે પાણીમાં, તડકો લાગી ગયો એને ફૂલે ફૂલ. જો પાણી જાય છે, જો બેઠા એ ગાડી લે. આ ખલાસી આયલા આવે છે અહીંયા ત્રણ, એક બે ત્રણ ખલાસિયા છે. કૂતરો થોડું હવે મસ્તીનો ને જઈએ છીએ આપણે. પાણી આવી જાય એટલા ગોરા જોઈ શકો, એક મજબો કાંઠે લે છે, નાજીને બતાવું. આ જુઓ ભાઈ, કંઈક બળ કરે છે. અમારા જૂના ભાઈ છે, અમારા મજબામાં ધંધો કરી ગયેલા છે. આવડા પડખે જઈને ચાલુ કરું. હવે લોથાર યાર બળ.
કરો શરૂ. હાલો મિત્રો, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર મચબો લઈને. આગળ તમને બતાવી કઈ રીતે ઝાડ મુકાય. આજ અમારે યાર શૂટિંગ વાળા માણસો બે લીધા છે ને તમને બતાવશું. આજ તમને બહુ મજા આવશે. આજ આ ચંદુની ચેનલમાં બન્યા રહ્યો, આમને સપોર્ટ કરતા રહ્યો અને આગળ શેર કરતા રહ્યો વિડીયો, કારણ કે તમે સબસ્ક્રાઈબ જ નથી કરતા. જોઈ લો છો પણ ચેનલ. આજ તમને જોરદાર બતાવશું કઈ રીતે કેવું માછલું આવે એ હું તને બતાવવાનું છે આજ.
તો મિત્રો નીકળી ગયા છે કાંઠેથી હવે ફિશિંગમાં ને હવે આયલા જઈએ છીએ. તો આ બે ફરવા વાળા બેઠા છે સાઈડમાં, આ લુકેશ સ્ટાર છે ને આપણે જઈએ છીએ. તો થોડો ઘણો પવન થઈ ગયો છે વધારે. ઓ જો તમે ધોળા મોજા ફાટ્યા છે ફૂલે ફૂલ જોવા ગયા, વાસુડી ઉડે મોટી મોટી. ઓય.
તો મિત્રો ઝાડ બાળ મૂકીને જોવા બેસી ગયા છે હવે બધાય. આ તો મોજો થઈ ગયેલો છે. જોવા કોનો મોબાઈલ જોતો છે? જોવા બધા બેસી ગયા ફોન એના હવ ના હવ પકડીને. જોવા અમારા શેઠ જુઓ ટાઈટ થઈને બેઠા ટંડલ. હા, શેઠ તો ઘેરે હુતાય છે. આ ટંડલ છે, દાડિયા છે દાડિયા. આ બે ફરવા વાળા છે. આ લોકેશ સ્ટાર છે, લોકેશ સ્ટાર. હે, હું તો ત્રણસો વાળો દાડિયો તો તો કીધું જ છે ને, આપણે ક્યાં ઓલો છે સુપરસ્ટાર છે એ લુકા ઓલા ને સુપરસ્ટાર છે એ ત્રણસો વાળા દાડિયા છે. ને આ લોકેશ સ્ટાર છે એવડે કેટલા વાળા દાડિયા છે? મફતમાં રોટલા વડિયા, એવું ન કહેવાય. આ શેઠ ક્યાં વડિયા છે? શેઠ ક્યાં આગળ વડીએ. આ બે ફરવા વાળા છે. તો મિત્રો કરી દીધો છે નાસ્તો ખાવાનો ચાલુ આગળ. તીખા સેવ મમરા છે, દાળ છે ને કાકા મોળા સેવ મમરા ને એવું છે. આ બે બાજુ લાવ્યા ખાવા માટે, તો આપણે પણ ખાશું. તમારે ખાવો હોય તો વી આવજો મસબાની અંદર કડસાલ ગામમાં, તમને પણ ખવડાવવા અંદર લેતા આવીશું. અરે છે અમારા લુકી સ્ટાર કે ઘરેથી નીકળવાનો હોત તો સારું હતું, એની તો વાટ લાગી ગઈ હવે હાવ. હા, ભાઈને મજા આવે છે, આવું જ હોવું જોઈએ. કેમ મજા આવે ને? હા, મજા આવે. આ રીલ ઉતારે છે બધાની. હા, તો મોજો થઈ ગયો છે, જુઓ તમે મોજો. આ થોડુંક વાતાવરણ સારું છે, વરસાદ નથી આવતો, મોજો થઈ ગયેલો છે ફૂલ. તો ફાઇનલી મિત્ર બનાવે છે લુકેશ સ્ટાર કાળી સા મસબાની અંદર, કારણ કે દૂધ ઘેરે પીડ્યો રહ્યો છે ને હવે સા પીએ. આ બે જણાને ફેર ચડી ગયો છે, બે જણા હુઈ ગયેલા છે અને આ લુકેશ સ્ટાર સા બનાવે છે કાળી, જોઈ શકો છો મસ્ત કાળી કાળી સા પીવાની છે. હવે કાળી ચા, કાળા ગાંઠિયા, એમ કે કાળી ચા, કાળા ગાંઠિયા. વાહ, સરસ. મોજો પણ આ છે મીડિયમમાં, ઓછો થઈ મજબૂતી. તો મિત્રો હાસ પડી ગઈ છે હવે, દી આથમતી થઈ ગઈ છે ને હવે કાંઈક બીજું કંઈક વિચારીએ, તમને હું બતાવું. જોઈ શકો છો દી આથમમાં આવી ગયો છે ને આવું કાંઈક અંદર વાતાવરણ થઈ ગયું અને થોડોક મોજોય છે.
ખાધેલું ગળે આવતું નથી.
ખાધેલું ગળે આવતું નથી. અમારા ટંડલ હવે કાઢીને
ફાઇનલી હવે આપણે લાડવા ખાવાના છે, મહેમાન આપણે પધારેલા છે.
લાડવા. મહેમાન કોણ છે? મહેમાન કોણ છે?
આ બે મહેમાન છે આપણા, બરોબર?
હે, આ બે
આ બે મહેમાન છે એટલે એ આવેલા છે. હવે આપણે એને લાડવા ખવડાવવાના છે
લાડવા ખવડાવવાના છે.
અને દરિયાની આનંદ લેવડાવવાની છે કે દરિયાની અંદર કેવો અહેસાસ થાય મારી જાણીએ, પૂછવાના કેમ છે દરિયામાં.
કેવો કેમ છે ભાઈ?
દરિયામાં છે બહુ આજ વાતાવરણ ખરાબ ને આજ છે.
ભલા ભાઈ તમારે
તમારે કેવું?
લે લે, વાહ વાહ,
ગાડી ચાલે.
ભલા ઝુકેગા નહીં, વાહ વાહ, ઝુકેગા નહીં, વાહ વાહ.
હાલો ભાઈ, બની જશે લાડવા.
લાડવા, હા
ફાઇનલી મિત્રો, આ લાડવા કહેવાય.
લાડવા.
ત્યાં ખાવ એટલે બહુ ગળે લાગે, પણ અંદર ન ભાવે.
અંદર અંદર કેમ ન ભાવે?
કેમ ન ભાવે? તમે એક ન ખાય.
ગળે રે છે લાડવો, કારણ કે આ મોજો થઈ ગયેલો છે એટલે હવે લાડવો ગળે રહેવાનો છે. તો હવે આપણે કરી દઈએ હવે નાસ્તો. આમાં શું છે?
ગાંઠિયા.
ગાંઠિયા, ગાંઠિયા. ઓલા ત્યાં બ્લોકમાં હતો, ગાંઠિયા ને માંગો ટાટિયા.
હા, ગાંઠિયા ગોળ
હે, ચા છે
ગોળ ગાંઠિયા છે.
ગોળ,
આને ક્યાં કહેવાય છે કહેવાય?
હે
આને ગાંઠિયા કહેવાય, ઓલી ફાફડી કહેવાય.
ગાંઠિયા ફાફડી. કેવો મોજા લાગે દરિયામાં. લાવો લાડવો, લાડવો રે લાડવો.
હેઠે સાસ ડીજી દરિયે ડીજે
ઊંચો થઈને પૂતળાનો
એ પાછી નહીં.
એવું હવે નું આવે એવું. તો ફાઇનલી મિત્રો ઝાડ ઉપડી ગયા છે અને જો લોકેશ સ્ટાર કા કાઢે છે, સુરમા એ કાઢે છે. તો પછી હું તમને બતાવું. જો સુરમાઈ, સુરમાઈ છે ને લોકેશ સ્ટાર પાલવો આવી ગયા છે. ઝાડ ઉપર લીધા, કાંઠા બધું જાય છે. તો પછી બતાવું. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ. અત્યારે માલ બધો ગોઠવી દીધો છે. બે મિત્રો આવેલા હતા, એ અત્યારે ખાટલામાં સૂતા છે, કાંઈ ફેરવાય એમ છે નહીં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા જ અમારા વિડીયો જોતા રહેજો.